પરંતુ વડોદરામાં એક એવી સરકારી શાળા છે જે એડમિશન માટે લાઈનો લાગે છે. એક એવી શાળા જે ખાનગી શાળાને પણ ટક્કર મારે છે. આ શાળા એટલે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પ્રમુખ સ્વામી મહારાજ શાળા, જે વહેલી સવારથી જ વાલીઓની લાઈનો લાગે છે. આ લાઈન ફોર્મ ભરવાની છે અને આ ફોર્મ વર્તમાન વર્ષ માટે નહીં પણ આવતા વર્ષ માટે ભરાઈ રહ્યા છે. સવાલ થાય કે સરકારી શાળામાં આવતા વર્ષના ફોર્મ અત્યારથી કેમ ભરાઈ રહ્યા છે? તો તેનું કારણ એ છે કે ખાનગી શાળાઓને પણ ટક્કર મારે તેવું શિક્ષણ મળી રહ્યું હોવાનો વાલીઓનો દાવો છે. અને એટલે જ દરેક વાલીના મનમાં એક આશા છે કે કોઈ પણ રીતે અંગ્રેજી માધ્યમની આ સરકારી શાળામાં તેમના બાળકને એડમિશન મળી જાય.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે શાળાઓ છે તેમાં એક પછી એક શાળાઓના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. હાલ સીધા સમા શાળાના દ્રશ્યો બતાવીશું. પ્રમુખ સ્વામી મહારાજ અંગ્રેજી માધ્યમની શાળા માટે જે એડમિશનની પ્રક્રિયા છે 2026-27 માટે, તેના એડમિશનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં એડમિશન માટે જે વાલીઓ છે લાંબી કતારો લાગી છે. વહેલી સવારથી જ આ પ્રકારે અહીં વાલીઓ આવી જતા હોય છે અને પોતાના બાળકના જે એડમિશન માટેની પ્રક્રિયા છે તેના ફોર્મ સહિતની જે પ્રક્રિયા છે તેમાં જોડાય છે અને ફોર્મ અહીં ભરવામાં આવી રહ્યા છે. 2026-27 માટે પ્રમુખ સ્વામી મહારાજ જે પ્રાથમિક શાળા છે અંગ્રેજી માધ્યમની, તેમાં આ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. 320 જેટલા જે વિદ્યાર્થીઓ છે તે આ શાળામાં અભ્યાસ કરે છે અને વર્ગની વાત કરવામાં આવે તો બાલવાડીથી લઈ અને ધોરણ 4 સુધીના વર્ગો અહીં કાર્યરત છે.
સરકારી અંગ્રેજી માધ્યમની શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યામાં સતત વધારો નોંધાઈ રહ્યો છે અને તેના કારણે જ એડમિશનની પ્રક્રિયા પણ વહેલી શરૂ કરી દેવામાં આવી છે. ગત વર્ષની સરખામણીમાં વર્તમાન શૈક્ષણિક વર્ષે એડમિશનની સંખ્યામાં અંદાજે 14%નો વધારો થયો છે. કોરોના કાળ બાદ ખાનગી શાળાઓની ફી વધી જતા વાલીઓ ઉપર આર્થિક ભારણ વધી ગયું હતું. આ ઉપરાંત હવે વાલીઓએ અંગ્રેજી માધ્યમની સરકારી શાળા ઉપર પસંદગી ઉતારી છે. વાલીઓનું કહેવું છે કે ખાનગી સ્કૂલોમાં ફી ઉપરાંત બીજા ખર્ચા પણ વધી જતા, જેથી તેઓ પહોંચી ન વળતા. પરંતુ વડોદરામાં આવેલી કોર્પોરેશન સંચાલિત શાળામાં ખાનગી શાળાને પણ ટક્કર મારે તેવું શિક્ષણ મળી રહ્યું છે અને તેના કારણે વાલીઓ આ શાળા તરફ આકર્ષાયા છે.
હા, અમે વહેલી સવારથી અહીંયા ઊભા છે, કેમ કે મારા બાળકનું એડમિશન કરાવવા માટે. પ્રમુખ સ્વામી મહારાજ સ્કૂલ જે છે તે બહાર કરતાં, બહાર પ્રાઇવેટ સ્કૂલોમાં જે એડમિશન આપણે ફીસ આપીને કરાવીએ છીએ, એ જ વસ્તુ અમને વગર ફીઝે અહીંયા આગળ મળી રહ્યું છે. એના માટે અમે સવારથી અહીંયા ઊભા છે ને મારા બાળકનું એડમિશન કરાવવું છે. અહીંયા એજ્યુકેશન બહાર કરતાં બહુ જ સારું છે. જે બહાર અમે ફીસ આપીને લઈએ છીએ એ અહીંયા વગર ફીઝે છોકરાઓને બધું જ મળે છે, ડિજિટલ છે બધું. પ્લસ કે મારું બાળક અહીંયા આવે છે અને સારું કરે એના માટે હું અહીંયા આવી છું. હું વિચારું છું કે મારું બાળક બી આવે અને બીજાના પણ બચ્ચાઓ અહીંયા આવે એવું વિચારીએ છીએ.